એક વાત કહું ભાઈ. હું બોલો કાકા. એટલે બે ત્રણ દાડાથી હે બે ત્રણ મહિનાની ઘરમાં પૈસાની તંગી થઈ ગઈ છે. ઘરમાં નળિયા પગનો તળિયાની ખાટલો જોજો તૂટી ગયો.
સાચી વાત છે કાકા હો.
આપણે એક બે એક બે ચોટી મંતરવી પડશે. અરે પેલી ડોશી મેં કીધું તો કે લાજી એક પિયરમાં લાજી ગયો હવે ડોશી ગઈ. હા હું હા
અલે કાકા, હું પેલી ઈટો કાઢી કાઢી ઢગલા કરે, મને ભૂખ બહુ લાગી હે.
ખો મરચો નતો પણ કશું બનાવે નહીં.
ચમ?
હું બનાવ પછી? હા
અલે અલે કોકની ચોટી તો પેટાડવી જ પડે.
અરે મંત્રાલય જે ચોટની ચોટી અહીંથી જે હે બે ત્રણ જણની ચોટી મંતરી આવીએ, નકો ઓનો હવે ભૂસા મરી જાય.
સાચી વાત છે કાકા, મને તો ભૂખ બહુ લાગી હે.
હા બંધા હેરા આપણે કોઈ ચેકની ચોટી મંતરીએ.
હું ભૂખ લાગી, પેટમાં લાળ બળે છે.
એ તો તાર મળે બળે છે પણ કોને કહેવાનું? ચેકની ચોટી મંતરીએ હેડ.
હો બોલો નીતિનભા.
પેલા સકરાભાઈ જમીન જોવા આયા હ, ફોન જ ઉપાડતા નહીં.
હોવા. ચમ નહીં ઉપાડતા ફોન?
મારે તો ટફાને તૂટી ગયું, આ દુકાનમાં નાખ્યા.
તો તમે મારા માં લગાઈમાં હો.
અને ઘરે ગયો ને એની પમા નવ્વાણું સો જીરો આઠ લગાઈ દો.
બોલજો બોલજો નંબર. નવ્વાણું સો જીરો આઠ. આવી ગયો આવી ગયો.
નહીં ઉપાડતા,
વ્યસ્ત બતાવો યાર.
કેટલા ફોન કર્યા ઉપાડતા જ નહીં.
બહુ ફોન કરે યાર.
અલે તારી ધવલભા હોવા કોક કોમ આ હે, હેડો હેડો.
ચેક ચેક ભાઈ દેખાય. લેડો તા નીકળ જઈએ. હેડો. એ કોઈ પેલા ફોન નહીં ઉપાડતા, શું કરવાનું?
આ જોજે ખાડા છે વા પાડે વસ્તી એ શું કરવાનું?
હા, આ નકરું બધા પાણી સોર સોર કરીને પેલા જમીનમાં આ બધું ફૂટવાલ બુટવાલ ફાટી જાય.
અરે ઓ ભાઈ,
એ હા, આ છે બગડ્યું છે, હવે પેવડી બાળ્યું આમ ટચી અંદર એ નેચી પાડ્યાની
શું કરે? હા, હા, અને
હમ
એવું તો આવડે. હા,
તમને શરમ આવા? ફૂટવાલ બુટવાલ ફાટી જાય, ડીઝલ બીઝલ.
એટલે ધવલભાઈ આવો, પેલા એનું નામ પૂછો તો એરા બતાવે તો, નકા તાર માણસ ચેવી હ અવરું બતાવી દે હે.
ઓ
હેડો અહીં આવો, અહીં આવો, અહીં અહીં આવો તમે યાર.
અહીં આવજો, અહીં આવો, અહીં
હું પછી મહેમાન ને ભાઈ તમારું નામ શું છે?
અહીં આવો.
મારું નામ શેઠોબા.
ક્યાં તો બા
હોવા પેલા મીઠાઈ વાળા.
હા, એ રહ્યા.
આ તને પેલા સકરાજીની જમીન જોઈ હતી?
સરકારની જમીન તો ઓમ હે. ના, ઓમ ચોક આવી લાગે,
ચીમાઈ
ઓમ આવી
ઈમાઈ
બે. અરે મને એટલી બધી ખાસ ખબર નહીં, એટલે આગળ જો ને તો કોક ને કહેજો તો કોક કોક બતાવશે.
અને ચોક જમીન બોલો.
અહીં આવજો.
આ વાટાનું ખબર પડે સકરાજીની જમીન ચો આવી હોય ને.
મને તો એવું જ લાગે હું આમ જ હશે વચ્ચે સાચો ભાઈ છે.
હે તો આમ અવર દિશામાં તો ઉત્તર દિશામાં તો.
ના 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 લે યાર, એવું ના હોય.
હા હા
તને શેતાબા તમે સારા માણસ છો.
હા,
ચોક અમે સકરાબાન જમીન હતા જોવા જઈએ,
એટલે આગળ કોકનો પૂછી લો, મળી જાય.
હારી હશે અને રાખશું.
હમ
તમે અમને પોની આલશો ને?
હા, અરે આપણે ઠેઠ આ આરે પહાડને બધું પાયેલું છે.
એ હા,
બરાબર છે ને.
હા એ હા,
એ સારું તને. અને પૈસા જ નહીં નકા આલો એ આવજો.
અને ઓ યાર
એ વાંધો નહીં તો.
અલ્યા અલ્યા બે બળી બગા મળી ગયા.
હા કાકા, હા, જુઓ ને બે પાડા પાડા જેવા. હા હા,
એક વાત કહું, આપણા બાજુ જે શેઢો છે ને એ બધી જમીન નહીં,
આસ્તે આસ્તે બોલો, આસ્તે, નકો વાપરી જશે.
આપણે બાજુ પેલો શેઢો નહીં શેઢો, એ કે પેલી જમીન નહીં બધી એ બતાવી દઈએ.
હા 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 હા
એ મને ખબર કાઢી શકાય ભાની
હા. પછી આપણે જે પૈસા આવે એ લઈને અને આપણે મસ્ત મસ્ત ખાવાનું લાવીએ.
બગડે જે શેઠા. ઓહ બેટ તો ભાઈ
હમ હા તે નફો.
શું કરવા હાલો એ કાકા,
ઓ
એ હા
એ કાકા,
ઓ આવ આવ.
બોલો બોલો,
શું કહો કેમ આવ્યા કાકા?
શું કહેતા હતા?
આવો આયા આવો. પેલા સકરાજીની જમીન જોવા આવ્યા હતા.
કાકા ભાઈ મુજ
સકરાજી
તો ફોન તમને ઉપાડતા?
દે બાબા બે છે ગોમો હું જોવા મારો છોકરો લાલ્યો
હા, ફાઈટર ચી રીતે ચાલુ થતું હોય?
માર માન છોકરાને પાવ નતો
એ પણ ફાઈટર ચી રીતે ચાલુ થાય?
બોલ પૂછ્યા આવજો.
લે ધવલભા, હવે બંધ થાવ ને, એવી માથાકૂટ નહીં કરવાની આપ.
તો ફોન ઉપાડા હે કે
લે પેલા શું કહેવાય, તમારે ફોન ચમ નતા ઉપર?
અલ્યા ચાર્જિંગ તો કીધું ખરું ચાર્જિંગ હતું.
એવું હતું.
ફાઈટર ચી રીતે ચાલુ થાય?
અલ્યા અંદર પાવર ના આવે.
તાર હા હા
અરે મૂર્ખા જેવા, પાંચ રૂપિયા ડીઝલ ચાલુ થાય.
લે આ ધવલભાઈ ઇજ્જત કડાઈ
તે છે કે પછી બે ભંગારી આવો.
બધા બોલો પણ છે
અરે હેડો
યાર તને જમીન બતાવ
યાર જમીન બતાવ.
રેડો, આપણો સોદો
હેલો
અને થોડો વ્યાજબી ભાવ રાખજો.
બોદો કમ્પ્લીટ કરી. ઓહો,
હારું અજીતભાઈ, જેટલી જમીન હોય એટલો ભાવ થાય આમાં.
પેમેન્ટ યાર પછી મહિના પછી હાલશું અમે.
એ હા,
બોલો
બોન અમારે નવ લીખા લેવાની, નવ વીઘા.
બોનો બોનો ચલો અમાર નવ વીઘા.
આપણે બે ક્ષેત્ર હો,
એટલે પણ નવ વીઘા લેવાની હોય, બે શેતર બે શેતર.
લે ભાવ ચેલો હતા?
એકમાં પાંચ ગા હા, એકમાં ચાર.
બોલો
ત્યાં ભાવ તો ગણો ને સિત્તેર એંસી લાખ રૂપિયા એંસી વીઘી.
એમ નહીં, આ નવ વીઘાનું ડાયરેક્ટ ભાવ કેવો ને, અમારે તો ડાયરેક્ટ
નવ ગણીને નવ તરી સત્યાવીસ, આ નવ તરી સત્યાવીસ છો નવ સિત્તેર ત્યાં
જે થતા.
બોલો, હેલો ડાયરેક્ટ હું ગુણાકાર ગુણાકાર કરો.
હા
પાંચ લાખ રૂપિયા આપી દેજો.
પાંચ લાખ નહીં, પાંચ કરોડ નકો અમને ખબર પડી જાય કે આપણે સકરાજી નહીં.
એટલે એ મારે ભૂલ થઈ ગઈ, પાંચ કરોડ કીધા હતા.
ના, અમે પાંચ લાખ જ હાલશું.
કરોડ હો ભાઈ, એટલે
લે
અહીંયા આવો તો અહીંયા આવો.
એટલે તો આ રસ્તો રહ્યો.
બોલો,
શું કરવું
લે, લઈ જ લઈએ જમીન, પેલા જોવી પર આપણે.
તે હેડો ને જોઈએ.
હા, થુવડી હોય તો આ નહીં લેવાની.
થોડે બોરે પછી વાગ તમે મારો રૂમાલ નાખી દો યાર.
તમે છો આગેવાનો? એ હાલો, તને બતાવજો.
હા હા, થાકી ગયા બધા, શું કરશું?
થાકી ગયા પણ શું કરવાનું, જમીન આટલી બધી આગી રાખીને.
આઈ
જમીન તો બતાવો, કેટલે લઈ જાય? બાવળિયા લઈ જાય
ઓય આવો, એક વાત કહું, આ બે ખેતર એટલે બધા આપણો હો, બે બે ઓ
તમારા બે શેતર હવે ચેલા વીઘા
છે તો સુધી વાડું
નવે ગા
લાગત છે.
લાગે તો હો, પણ હમ અહીંયા નહીં.
લે ધવલભા, જોઈએ જમીન તો વધારે, આ મૂર્ખોને ખબર લાગતી રહી.
ઓ દસ વીઘા, પંદર ત્રણ વીઘા હે, એટલે પંદર કીધા હું ત્રણ તમને શરમ આવે.
એટલે ત્રણ નહીં, પંદર. અહીંયા આવો, બોલો, દસ્તાવેજ કેવું કરશો?
બોલ હેડો.
કરાવી દેજો ઓફિસે આપણે.
અમારે તો વકીલ જો હે પણ યાર અને કાગળિયા
હાલો, ફોન કરો એટલે ઓફિસે જજો.
સારું.
અને આ ડોગે શું કરવાનું?
ડોગર તમે લઈને આવી ડોગર
અમે લઈ લઈએ, ચિંતા નહીં.
તો હાલ
એ થોડા વધારે આલ દે. હેરો.
અને કાગળ વગેરે કમ્પ્લીટ
એ હા,
ઓફિસે આવી જજો, કીધું ખરું તમારે.
અને તમારી એકલાની જ થઈ.
અમારી સહી છે, અમારી સહી તો ના હોય તો હેલો,
હા, લેડો આપણે તને લેડો.
એ હા,
અમારી હેરો છે ને, અમે ઘેર નહીં જવું પડે.
તમારે તો ઘેર આવું, તમારે તો હારું ને.
હેલો.
એટલે એ ભાઈ,
આપણે ઓન હેડે નહીં હા
હા,
હા આવજો તાર ઓફિસ ઉપર.
એ હા.
હા.
આજે જો ટાઈમ છે અગિયાર વાગે.
હા હા,
અલ્યા છોકરા જબો કર્યું હતો વકીલ તો આપણને આવવાનું છે.
બોલો કાકા. હા કાકા,
વકીલનું કોક આપણે કાઢીએ હો.
હું
મારા ભાઈ દારૂ પીવો હોય ને એને વકીલ બનાવી દેવાનું, ઓન જરા ખબર પડવાની.
આટે વકીલની સહી નહીં જોવો?
સહી તો કરી દેવાની,
એના દારૂડિયાના કરતે આવડે સહી?
બધું આવડે હો. બારમું પાસે એનો પછી આ તો ભણતો નહીં.
હા, તો આ દારૂ પીવા નોકરી નહીં કરતો એને
ઓ તાર નોકરી મીનો હે ને તે આપણે જેવું છે.
આપણા જેવું એલા
હો હેડો.
નવો આપણે હતો.